તો આગળ વાત કરીશું ચોટીલાની. ગુજરાત રાજ્યમાં હાલ સરકાર બાળકોના અભ્યાસ અર્થે સતત પ્રયત્નશીલ છે, ત્યારે ચોટીલા એસટી વિભાગની ઘોર બેદરકારીઓ સામે આવી છે, જેમાં તંત્રની બેદરકારી સમજવી કે અનઆવડત જેવા સવાલો ઉઠવા પામ્યા છે. ચોટીલામાં rajkot અભ્યાસ અર્થે જતા આવતા વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે, ત્યારે રોજ ચોટીલાથી વહેલી સવારે સાડા પાંચ કલાકે rajkot તરફ જવા માટે એસટી બસ ઉપડતી હોય છે, પરંતુ વડાપ્રધાન કે તરણેતરના મેળા માટે જ્યારે ફાળવેલ બસ હોવાથી તે ડેપોમાં હજી સુધી તે ત્યાં જ રોકાઈ ગઈ હતી અને આ સાથે તે બસ ત્યારથી જ rajkot જતી બસો સ્કૂલ કોલેજના સમયે બાદ મળતી હોવાને કારણે વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપને જણાવી દઈએ કે બસ સ્ટેન્ડ પર બાળકો રઝળી પડ્યા છે. વધુ એક બસ ચોટીલાથી rajkot તરફ જવા માટે વહેલી સવારે મૂકવાની માંગ પણ વિદ્યાર્થીઓ કરી રહ્યા હતા.
કેટલા વાગ્યાના ઊભા છો તમે લોકો? બરોબર. શું કારણ શું નથી આવ્યું?
અને બસ નથી આવી આજે સવારની અને અમારે આજે એક્ઝામ છે, અમારે શું કરવું? ટ્રાફિક એટલું થઈ ગયું છે ને કે હવે જે નવી બસ આવશે ને એમાંય જગ્યા નહીં મળે, એ ઉપરથી ફૂલ આવે. અમે ડેપોમાં એકવાર અરજી કરેલી કે નવી બસ મૂકો, પણ એ તંત્રએ કાંઈ હજી કાંઈ કાર્ય કર્યું નથી.
અચ્છા, કેટલી કલાક થઈ તમારે આજે?
આજે આમાં કલાક દોઢ કલાક કલાક જેવું કલાક જેવું થયું છે. અથવા અમે સાડા પાંચના બસ ડેપોમાં રાહ જોઈને ઊભા હતા બસની.
અચ્છા, બસ હવે તમારી ટાઈમે ન આવે તમને શું તકલીફ પડે?
અમારે એક્ઝામ છે, એક્ઝામમાં પેપર ન દઈ શકી, એક્ઝામનું પેપર.
તો આગળ વાત કરીશું જેતપુરમાં.